પહેલો પાર્ટ તો તમે બાબા હિન્દમાં જોયો હશે, લેકિન મજા નહીં આયા. તો હવે આપણી તળપદી ભાષા ફફડાવી અને કરી દેવી ચાલુ. નજારો આવ્યો તોડી નાખે એવો, એટલે ગાડીઓને સડાવી સાઈડમાં અને મીડ્યા ફોટા પાડવા.
चलिए शुरू करते हैं।
कौन है ये लोग?
એક ભાઈ તો કુવામાં ડેટક્યો નીકળ્યો, જેને બહારની દુનિયા જોઈ જ નથી. હવે ભાઈ ગાડીમાં બેસવાનું નામ નથી લેતા. આખા વરના ફોટા પાડી લીધા હશે તોય ધરાતો જ નહીં, કઈ રીતનો માણસ છે આ. અને પછી કોણિયુંનો માર ખાઈને બેહવું પડ્યું. અને હું તો મલકના વિડીયો ને ફોટા પાડવામાં જ રહ્યો.
Thank you.
હવે અધવચ્ચે પહોંચ્યા ત્યાં તો રસ્તાએ દગો દીધો, એટલે ગાડીને માર્યો ઝેટન. અને ઝેટન મારતા હતા ત્યાં તો સામેથી રાઈડર આવ્યો, બાકાજી કી બોલાવતો. બોલો, આવી તો રોજ હું વાડીઓના માર્ગમાં હાંકું છું.
अच्छा,
પછી અમે બ્લોકમાં ધીમે ધીમે આગળ વધતા હતા.
ठीक है।
અને જેમ જેમ ડુંગરની નજીક જાવી એમ ડુંગર આઘા જતા. બોલો,
हे हे प्रभु।
हे प्रभु,
આ બ્લોક વાળો રસ્તો તો દેરાસર બાજુ જાય છે, જોયું એવું આગળ શું થાય છે.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
અને લગરાક આગળ પહોંચ્યા ત્યાં ખબર પડી કે ભુવાજી હલવાણા હરામ બરોબર એકઈને રસ્તાના રહી નહીં ખબર હોય તો નીકળી ગયા છે ધોયેલા મૂળાઈને જેમ.
चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હજી તો હામી ટોશે પોગવાનું છે અને અમારી ગાડીઓ હજી તળિયે ઝોલા ખાય છે.
ये क्या सुन रहा हूँ मैं?
પોણો ડુંગર સડી ગયા અને પછી ઇન્દ્રદેવે બહ બહાટી બોલાવી હો. પણ નજારો એવો કે એની વાત ન થાય ભલા માણસ, તમે જ જોઈ લો તમારી આંખે. અને આ સામે બંગલો દેખાય ને એ છે આપણા પરમ પૂજ્ય મોરારી બાપુનો બંગલો. મોરારી બાપુ અત્યારે તો કથા કરવા ગયા છે, નકર એમના ઘરે ચા પાણી પી આવે.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
આમ એવું લાગે આમ આસમાનમાં કેમ આવતા ને જેવું લાગે.
ન હોય.
હરપાલસિંહ
मजा ही मजा है।
એક ભાઈ તો મારી હિંમત હારી ગયા, ક્યાં ગયા ભાઈ? જો હેઠળ ગઈ.
આ ચશ્મા વાળા ભાઈ કે હું તો અહીંથી ઠેકડો મારું છું.
પવન ઉપર ચડો આવે છે. આવે આવે, ફૂલ છે પવન તમ તો. હાલો હાલો.
ઓહો હો, એ નો આવ્યા હોત ને તો મનની મનમાં રહી જાય. જોઈજો હમણાં હું વિડીયો ઉતારતો હોઈશ એવું આવશે. એ જો આવ્યો. એટલે ભાઈ મારી તો એખો તાણો દેશમાં માંગ છે વિડીયો ઉતારવામાં.
રાઈડર
વિડીયો બનાવો. અમે આવી ગયા છે
હકીકત.
કદમગીરી ઉપર અમે આવી ગયા છીએ ડુંગર ઉપર અને ગોરભા, કુલદીપભાઈ અને સતુભાઈ કંઈક વિચાર કરે રીલ બનાવવા માટે.
થોડુંક શરીર વધારો. અને આ ભાઈ જો, ઈ આ ટેકો આંખ કાઢીને ન્યા મૂક્યો.
હા ભાઈ જો.
ચિરાગભાઈ, તમે શું આંકતા આમ જો ક્યાં ગયા?
જોવો જોવો, નાનો છોકરો ટ્રેક્ટર હાંકે છે. અને અમુક તો અમારા ભાઈબંધ છે, મૂછું પૂળો પૂળો રાખે, પણ એક ટુ વ્હીલ ન આવડતી હોય, ટુ વ્હીલ. હજી તો બધા પડીકા જોતા હતા, આ હારું પેલું હારું, ત્યાં તો મેં અડધું ઝાપટી નાખ્યું. હાવજ ખડ ન ખાય, કુરકુરિયા ખાય. અને બધા કુરકુરિયા ખાઈને છા ટબાઈ જેવા હો. અને પછી બધા એના મગજમાં શાયરું સડવા માંડી અને વારા ફરતી માંડ્યા શાયરું ઉપર શાયરું ઝીકવા. જોઈ લો તમે.
તે ખોટું બહુ બોલે છે. દુઃખ તો એ વાતનું છે કે સાચું જાણનારા છે ને એ મૌન બનીને બેઠા છે.
Ready ready.
મારી જીભ થોડીક બરોબર નથી હાલતી.
તો જીભ કાપી નખાય.
अब ये कौन है बे?
અમારા શબ્દનો હવાદ હાવ જુદો છે. ઘણાને સમજાતા નથી તો ઘણાને ભૂલાતા નથી.
ભૂલાતા નથી. સંદીપ, આમાં તમે ફોટો એક લઈ દો ચિરાગભાઈ, મારો ફોટો લઈ દો.
રાખો, 12 વાગે બગદાણા બે વગાડ્યા અંદાજ.
રસ્તામાં કલરે કલરના ઘેટા નીકળ્યા, બોલો લ્યો. પછી મેં વિચાર્યું કે એક ઘેટું 2 લીટર દૂધ કાઢે તો આ 150 ઘેટા છે એ 300 લીટર કાઢે. બસ આજનું જ્ઞાન આયા સુધી જ તે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા કદમગીરીથી બગદાણા.
રોટલો કરી નાખ્યો.
આ લાંબડામાં કે એક પર જાને ઘડીક થઈને વચ્ચે ને વચ્ચે આવે છે.
તમારો ભાઈ નાની દુનિયામાં મોટું નામ બાપા સીતારામ.
એ લંબુ આ માલ આખી ગેંગ ભેગી થઈ લાગે છે. ફિલ્ટર બિલ્ટર લગાડ્યો પાછા.
નો કઢાય, હું એટલે ના ના પાડતો કાંઈ.
આ અમારા સાથીદારે કેટલાક વિડીયો ઉતાર્યા છે, પણ હરામ બરોબર જો વિડીયો મૂક્યા તો. અને અમારા ચિરાગભાઈને તો ભક્તિ ઉપડી ભક્તિ.
હનુમાન દાદાને કહે છે ને આ વ્લોગ ઉતારવા આવ્યો છે, દર્શન કરવા નહીં થયો. એ માગે નહીં, કાંઈ ન આપે. હરિહરનો હાથ પડ્યો અને પાડી દીધી પંગત. એકબીજાના મોઢા જોવે છે, જોવે જ તેને આખો જીના ભૂખ્યા છે. બગદાણાની પ્રસાદીમાં કાંઈ ઘટે નહીં હો.
સીતારામ.
તો મિત્રો, કદમગીરીથી બગદાણા અને બગદાણાથી ભગુડા પહોંચી ગયા છીએ અને આ અમારું છેલ્લું સ્ટેશન છે. ઓય સતુભાઈને લાવો જો.
આ ભાઈને લઈ જાઓ અમારે.
ઓલ પર દેખાડજો ઓલા સડ્ડા સડ્ડા
અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
દેખાડી દીધું, હાલો કમ્પ્લીટ.
Thank you, आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
ગોરભાઈ આ શું કહે છે?
ગોરબાના કટકા હતા, ગોરબાના વિડીયો ઘણા આવી ગયા. ગોરબા જ કરશે એટલે લગભગ 4 પાર્ટ કરશે, 4 પાર્ટ, 3 પાર્ટ થશે.
ના ના, ત્રણ જ ત્રણ પાર્ટ થાય છે, વધારે નહીં.
એક કદમગીરી, એક બગદાણા, એક ભગુડા.
એક આવડો વિડીયો રિઝલ્ટ હરખું નહીં આવ્યું હોય.
અચ્છા ચિરાગ કાકા, તમારે કેટલા પાર્ટ થશે?
મારે ત્રણ પાર્ટ થાય છે, કદમગીરીનો, એક બગદાણા અને એક ભગુડા.
ઊભી આડી આડી ચિરાગ ભાઈ. હા,
તો
આમાં રિઝલ્ટ હરખું જ આવતું, પણ તોય ઈ બાને કન્ટેન્ટ તો આવે ને, રેગ્યુલર કન્ટેન્ટ.
અમે બેઠા છીએ ભગુડા માતાજી મોગલમાના મંદિરમાં, તમે જોઈ શકો છો
ક્રિએટર ભાઈ, ભાઈ કાંઈ ગયો અમારે.
બધા ક્રિએટરો, આ મોંઘાભાઈ, સતુભા, કુલદીપભાઈ છે, પછી ઓલા ભાઈ ને હજી ઊંઘમાં જ છે ભાઈ.
મોંઘા મોંઘો ઈ છે.
મોંઘા મોંઘા હા, કેટલા
મોંઘા મોંઘો.
હા, ભાઈ સસ્તા હે.
લે માર્કેટમાં?
આ ભાઈ
મોંઘા મોંઘા
માર્કેટમાં કામકાજ એનું અઘરું છે.
હા.
મોટા ક્રિએટર છે ને, હજી આયા નથી, એટલે હમણાં આવશે દર્શન કરવા માટે.
ભગુડાથી 1.5 કિલોમીટર હાલો ને તળાજા સાઈડ, એટલે એક નંબર લોકેશન આવે આ જો, હે ને.
આ લોકેશન કઈ જગ્યાનું છે કોમેન્ટમાં જણાવજો.
હાલો હાલો એ ભજીયા ખાવા.
હા, ખાવા હાટું તો આવ્યા છે. તો ચાલો મિત્રો, અમે તો નાસ્તો કરી લઈશું, તમે વાળું પાણી કરીને હુઈ જઈજો.